અબોટી ક્રિકેટ ક્લબ દ્વારા APL-10'નું અંજાર ખાતે ભવ્ય આયોજન કરાયું. અંજાર ખાતે અબોટી ક્રિકેટ ક્લબ દ્વારા APL-10 ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં અબોટી સમાજના યુવા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યુવાનોમાં સમાજ પ્રત્યે સંગઠનની ભાવના પ્રબળ બનાવવાના હેતુથી યોજાયેલી આ ટુર્નામેન્ટમાં ચાર ટીમો મહાકાલ ફાઇટર્સ સંદીપ અબોટી, બંકિમ બ્લાસ્ટર્સ જેમિન અબોટી, નીલકંઠ વોરિયર્સ વિરલ અબોટી અને ક્રિષ્ના ઇલેવન પ્રિયંક અબોટી ઓક્શન પદ્ધતિ દ્વારા રચવામાં આવી હતી. વિજેતા મહાકાલ ફાઇટર્સ અને ઉપવિજેતા નીલકંઠ વોરિયર્સને રોકડ પુરસ્કાર અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા. ટુર્નામેન્ટ દરમિયાન Man of the Series Mihir Aboti, best bowler Vishal Aboti અને બેસ્ટ બેટ્સમેન હિમાંશુ અબોટી જાહેર થયા હતા. ટ્રોફી દાતાર તરીકે સ્વર્ગસ્થ અશોકભાઈ લક્ષ્મીશંકર અબોટી માનકુવા હસ્તે લાભશંકર લક્ષ્મીશંકર અબોટી પરિવાર અને જમણવાર દાતાર સ્વર્ગસ્થ ગિરીશભાઈ વિશનજી અબોટી પરિવાર હસ્તે મહેશભાઈ, ભાવેશભાઈ, મનોજભાઈ, હસમુખભાઈ અબોટી ટ્રાવેલ્સ, જિગ્નેશભાઈ લીલાધર અબોટી એલઆઈસી, સુનિલભાઈ વ્રજલાલભાઈ અબોટી, નંદીશભાઈ કનૈયા લાલા મોટી રાજ સેન્ડવિચવાળા રહ્યા હતા. તો વિજેતા ટીમને રોકડ પુરસ્કાર એમએચ સ્વીટ નખત્રાણાવાળા રહ્યા હતા. મેન ઓફ the મેચના દાતા સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈ લહેરીલાલ અબોટી હસ્તે મિહિરભાઈ અબોટી, બોલના દાતા દિનેશભાઈ જમનાદાસ મોટી દ્વારકા રહ્યા હતા. દાતાઓને અબોટી ક્રિકેટ ક્લબ દ્વારા મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યું. સમાજના વડીલો અને બહેનોની ઉપસ્થિતિ સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. બ્રહ્મા ગ્રુપ એજ્યુકેશન ટ્રસ્ટ જામનગર તરફથી અબોટી સમાજના યુવાનોએ હાજરી આપી હતી. અબોટી ક્રિકેટ ક્લબ કચ્છને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. ટુર્નામેન્ટનું સંચાલન અબોટી ક્રિકેટ ક્લબના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું અને દાતારોએ મહત્વનું યોગદાન આપ્યું. ટુર્નામેન્ટમાં બેસ્ટ બોલર વિશાલ બુટ્ટી નીલકંઠ વોરિયર્સ, બેસ્ટ બેટ્સમેન હિમાંશુ અબોટી ક્રિષ્ના eleven, Man of the Series Mihir Aboti Mahakal fighters થયા હતા. વિજેતા ટીમ મહાકાલ ફાઇટર્સ રહ્યા અને ઉપવિજેતા ટીમ નીલકંઠ વોરિયર્સ રહી હતી. ટુર્નામેન્ટનું સંચાલન અબોટી ક્રિકેટ ક્લબના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. APL-10 ટુર્નામેન્ટ દ્વારા યુવાનોમાં સમૂહ ભાવના અને રમતગમત પ્રત્યેનો રસ વધારવાનો મહત્વપૂર્ણ સંદેશ ફેલાયો.
જય પરશુરામ, હર હર મહાદેવ. મારું નામ છે ભાવિન હરિલાલ અબોટી, અબડાસાથી બિલોંગ કરું છું. આજ રોજ અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ટોટલ અબોટી સમાજના તમામ યુવાનો અને છોકરાઓ પ્રોત્સાહિત થાય અને છોકરાઓમાં પોતામાં ભાઈચારાની ભાવના એકી થાય, એ સંદર્ભે અમે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દર વર્ષે કરીએ છીએ. આ ટુર્નામેન્ટ 2017થી અમે શરૂઆત કરી હતી, ત્યારથી લઈ અને 2025 સુધી ટોટલ આવા 10 આયોજન અમે લોકો કરી ચૂક્યા છીએ અને એ અને માત્ર અને માત્ર અબોટી સમાજના યુવાનોમાં ભાઈચારો બની રહે, સંગઠનની ભાવના મળી રહે તે હેતુથી આ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન સમાજના વડીલો તેમજ સમાજના ભાઈઓ અને બહેનોનો સારો એવો સાથ સહકાર દર વર્ષે મળે છે. આવીને આવી સાથ સહકાર હર હંમેશની જેમ આ વર્ષે પણ અહીં અંજાર મધ્યે APL-10નું જે આયોજન થયું છે તેમાં પણ અમને મળ્યો છે. અમારા ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે, આ આયોજનને સફળ બનાવવા માટે ટ્રોફીના દાતાર એવા શ્રી સ્વ અશોક કુમાર ભટ્ટ હસ્તે એલ એલ ભટ્ટ સાહેબ ટ્રોફીના દાતા રહ્યા છે. જમણવારના દાતા એવા સ્વ ગિરીશભાઈ વિસનસિંહભાઈ ભટ્ટ, મહેશભાઈ તથા ભાવેશભાઈ, જિગ્નેશભાઈ લીલાધરભાઈ અબોટી તેમજ સુનિલભાઈ અબોટી અને મનોજભાઈ અબોટી એ જમણવારના દાતા રહ્યા છે. મેન ઓફ the મેચના ટી શર્ટના દાતા છે સ્વ ભૂપેન્દ્રભાઈ અબોટી નખત્રાણા હસ્તે મિહિરભાઈ. તેમજ આ ટુર્નામેન્ટમાં વિનરને 2100 રૂપિયાનું પુરસ્કાર ભરતભાઈ દિનેશભાઈ ઠાકર કોઠારા તરફથી અને 1100 રૂપિયાનું પુરસ્કાર એમએચ સીટ નખત્રાણા તરફથી. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે 1100 રૂપિયા મનોજભાઈ જોશી, પ્રમુખ અંજાર, અબોટી સમાજ અંજાર, તેમજ 1100 રૂપિયા કનૈયાલાલ અબોટી દ્વારા પણ મળેલ છે. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે દરેક લોકોએ પોતાનું બહુમૂલ્ય યોગદાન આપ્યું છે, તો અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ આપ સર્વેનો આભારી છે. અને આ ટુર્નામેન્ટ દર વર્ષે અમે રમાડીએ છીએ અને આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે અમને અબોટી સમાજના દરેક વ્યક્તિઓ તરફથી સારો એવો પ્રતિસાદ મળે છે. દર વખતે આવું ને આવું પ્રતિસાદ મળતું રહે તે હેતુથી અમે સર્વનો આભાર માનીએ છીએ. જય હિન્દ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.